બોડેલી તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના જન્મદિન નિમિત્તે ચલામલી પાસે આવેલ વણધા ગામની પ્રાથમિક શાળાના નાના નાના બાળકોને બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું અને તેમના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરવામાં આવી. બોડેલી તાલુકાના ચલામલી પાસે વણધા ગામની પ્રાથમિક શાળામાં આદિવાસી નાના નાના બાળકો અને આંગણવાડીના નાના નાના ભૂલકાઓ સાથે બોડેલી તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે બિસ્કિટ વિતરણ કરી તેમના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરવામાં આવી હતી. બાળકોએ ઢોલ મંજીરા વગાડી મુખ્યમંત્રીને જન્મદિનની શુભેચ્છાઓ પાઠવતું ગાન ગાયું હતું. આંગણવાડીના નાના નાના ભૂલકાઓએ પણ મુખ્યમંત્રીને તેમની સરળ ભાષામાં શુભેચ્છાઓ પાઠવી હતી અને આ બિસ્કિટ વિતરણ કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લા બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ ભગુભાઈ પંચોલી, બોડેલી તાલુકા ભાજપ મહામંત્રી પરિમલભાઈ પટેલ, બોડેલી એટીવીટી સભ્ય જીવણભાઈ પટેલ, નવા ટિંબરવા શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જ રમણભાઈ નાયક સહિત કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે છોટાઉ જિલ્લા બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ ભગુભાઈ પંચોલી શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
ગુજરાતના યશસ્વી મૃદુભાષી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના જન્મદિનની ખૂબ ખૂબ બધાઈ હો, ખૂબ ખૂબ બધાઈ હો. એ જન્મદિન નિમિત્તે આજરોજ છોટાઉદેપુર જિલ્લા બક્ષીપંચ મોરચા અને ભારતીય જનતા પાર્ટી પરિવાર દ્વારા બિસ્કિટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. તે નિમિત્તે આજે વંધા મુકામે પ્રાથમિક શાળાના બાળકોને બિસ્કિટ આપી અને મોઢું મીઠું કરાવેલ છે અને માનનીય મુખ્યમંત્રી શ્રી નિરોગી રહે અને પ્રભુ એમને દીર્ઘાયુ બક્ષે એવી શુભેચ્છા સહ.
શું નામ?
ભગુભાઈ પંચોલી, છોટાઉદેપુર જિલ્લા ઓબીસી મોરચા પ્રમુખ.